Surendranagar માં કિન્નર સમાજના ગુરુની ગાદીને લઈને ઉભો થયેલો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો. સોનપુર રોડ પર કિન્નરોના બે જૂથો વચ્ચે બોલાચાલી બાદ પથ્થરમારો, વાહનોનું નુકસાન અને સીસીટીવી કેમેરાઓ તોડવાની ઘટના બની. આ ઘટનાના પગલે પોલીસે 23 કિન્નરોની અટકાયત કરી, જેના કારણે શહેરમાં તંગદિલીભર્યું વાતાવરણ સર્જાયું. અટકાયત બાદ 23 કિન્નરોએ સુરેન્દ્રનગર જિલ્લા કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી. આ દરમિયાન અમદાવાદ, રાજકોટ સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા કિન્નર સમાજના પ્રમુખો અને આગેવાનોએ કોર્ટ પરિસરમાં ભારે હોબાળો મચાવ્યો. સ્થિતિને કાબૂમાં લેવા માટે 5 પોલીસ મથકોનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો.
એ હતું કે વારંવાર જે સામે ફરિયાદી છે અમારા રૂપાદે, એમને અપશબ્દ લગાવ્યો હતો અમારા ઉપર કે અમે જાતિ વિશે અને ધર્મ પરિવર્તન કરાવવા માંગીએ છીએ, પણ હાલમાં એવું કશું નથી. સરકાર બી જોવે છે અને એની પોલીસ જે હતી એમને ખૂબ અમને સહકાર આપ્યો છે અને જનતાને બી ખબર છે કે અમે હિન્દુ છીએ, અમે કોઈ મુસલમાન નથી અને મુસલમાન અમારામાં એવું છે જ નહીં. અમે તો સનાતન ધર્મ, અમે અનુસૂચિત જાતિ સાથે બી રહીએ છીએ. હું પોતે પણ અનુસૂચિત જાતિનો જ છું અને હું બધાય સરકારી અમારા પોલીસ કમિશનર જે અહીંના હતા, બી ડિવિઝનના, એ ડિવિઝનના, સોરી, બી એ ડિવિઝનના, એમને અમને ખૂબ સપોર્ટ કર્યો અને એના સાહેબોને હું બહુ બહુ સલામ કરું છું.
Surendranagar માં અમારી સુરેન્દ્રનગરની જનતા, સુરેન્દ્રનગરની પોલીસ અને સુરેન્દ્રનગરના તમામ અધિકારીઓ અને સુરેન્દ્રનગરના ચૂંટાયેલા એવા મારા પિન્ટુબેન, મારા જબુરભાઈ જેવા મારા સુરેશભાઈ, અમારી દુનિયા દાતારે અમને ખૂબ મદદ કરી, તેથી દિલથી અને દિલની ગહેરાઈઓથી ખૂબ ખૂબ આભાર માનું છું. અમે સર્વ સનાતન કિન્નર છીએ. બોલો સનાતન ધર્મની.